જય શ્રી રામ મિત્રો, શિવરાત્રિનો પવિત્ર દિવસ આવી રહ્યો છે અને આ દિવસે ઘરમાં ઉપવાસમાં શું બનાવવું તેના માટે ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે. તો આજે આપણે બનાવવાના છે સાબુદાણાની ખીચડી. તો ચલો જઈએ રેસીપી તરફ. તો મિત્રો, સાબુદાણાની ખીચડી બનાવવા માટે સૌપ્રથમ અમે બે બટાકાને બાફીને અહીંયા કાપી લીધા છે અને બે લીલા મરચાંને સમારી લીધા છે. આપણે અહીંયા કઢાઈની અંદર બે ચમચા જેટલું તેલ લીધું છે. હવે એક ચમચી જેટલી આપણે અહીંયા જીરું ઉમેરવાનું છે અને થોડાક લીમડાના પત્તા ઉમેરવાના છે અને આપણે જે મરચાં સમાર્યા હતા તેને અંદર નાખી દઈશું અને બટાકા પણ જે સમાર્યા હતા તેને પણ આપણે મિક્સ કરી દઈશું. તો આ બધા મિશ્રણને સારી રીતે હલાવી દેવાનું છે, જેથી કરીને મરચાં, તેલ અને જે જીરું આપણે નાખ્યું હતું તે સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલું મરચું ઉમેરીશું અને એક ચમચી જેટલું સિંધવ મીઠું ઉમેરીશું અને તેને બરાબર હલાવી દેવાનું છે, જેથી કરીને આ બધા મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે અહીંયા સાબુદાણાને પલાળીને રાખ્યા હતા તે સાબુદાણાને આપણે અંદર મિક્સ કરી દઈશું. સાબુદાણાને લગભગ અડધો કલાક કે આ સાબુદાણાને લગભગ આપણે બે કલાક સુધી પલાળીને રાખવાના છે, જેથી કરીને તે ફૂલી જાય અને તેને પછી આ રીતે આપણે મિક્સ કરી દેવાના છે. મિત્રો, ફાઇનલી આપણી ખીચડી રેડી થઈ ચૂકી છે. હવે આપણે તેની અંદર અડધું લીંબુ ઉમેરવાનું છે. અડધું સમારેલું લીંબુ અમે અહીંયા મિક્સ કર્યું છે અને આપણે એક ચમચી જેટલી ખાંડ આની અંદર ઉમેરવાની છે અને આપણે જે આની અંદર ધાણા પણ ઉમેરવાના છે. તો ફાઇનલી આપણી જે ખીચડી છે તે રેડી થઈ ચૂકી છે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.